ચલો તમારે છે ને હું આપું ને એ બે સૂચનાનું પાલન કરવાનું છે શું કરવાનું હું અહીંથી તમને એમ કહું કે ઓલા કેરબાને આડીને આવો કેરબાને આડીને આવીને અહીં આવીને તાળી પાડવાની ચાલો બધા રેડી ચાલો હવે હે ને આંગળવાડીનો દરવાજો તમારે આડીને આવવાનું છે અને અહીં આવીને તાળી પાડવાની છે ચાલો

બાથરૂમનો દરવાજો અડીને આવવાનું છે અને આવીને તાલી પાડવાની છે ચાલો બધા રેડી તાલી પાડો ફૂલ બનાવી દ્યો